દાહોદ જિલ્લાનાઝાલોદ તાલુકાના ડુંગરીમાં સ્પોર્ટ્સ ગ્રાઉન્ડનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ડુંગરી ગ્રામ પંચાયતના તલાટી અને સરપંચ દ્વારા સ્પોર્ટ્સ મેદાન તૈયાર કરવામાં આવ્યું. ડુંગરી જેવા નાનકડા ગામમાં સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ તૈયાર કરાતા યુવાઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો. ગામના યુવાનો સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીમાં દોડની તૈયારી કરી શકે તે માટે સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ અને લાઇબ્રેરી બનાવી તેમજ કોચિંગ ક્લાસ પણ તૈયાર કરવામાં આવ્યો. ગ્રાઉન્ડની આસપાસ ત્રીસ હજાર કરતાં વધુ વૃક્ષ, એકસો પાંચ પ્રકારની ઔષધિઓ ઉગાડવામાં આવી. યુવાઓ દોડી શકે તે માટે ચારસો મીટરનો ટ્રેક તૈયાર કરવામાં આવ્યો. માજી સૈનિક સંગઠન દ્વારા કોચિંગ સેન્ટર શરૂ કરાશે. Reporter Kishor Dabgar, City Gold News, Dahod.
આજના કાર્યક્રમ વિશે માટે.
જે આજનો મૂળ હેતુ છે સાહેબ, કે આ જે આગામી સમયમાં જે POLICE પીએસઆઈની જે એક્ઝામો આવી રહી છે એમાં આપણો યુવા ધન ઉત્તીર્ણ થાય, પરીક્ષામાં પાસ થાય અને જે અમારું માજી સૈનિક સંગઠન છે દાહોદ જિલ્લાનું, એ પણ અહીંયા અત્રે ઉપસ્થિત છે કે જેમથી કરીને એમને ટ્રેનિંગ આપે અને વધારેમાં વધારે યુવાઓ જે POLICE ભરતીમાં પાસ થાય અને વધારે અહીં કોચિંગ ક્લાસ પણ ચાલુ કરવામાં આવ્યો છે અને પંચાયત ઉપર લાઇબ્રેરી છે, એ જેનો લાભ પંચાયત ઉપર વિદ્યાર્થીઓ લઈ શકે છે.